સુરતમાં અપહ્યત બાળકીને ગણતરીના કલાકોમાં મુક્ત કરાવી. કડોદરાના તાતીથૈયા વિસ્તારમાંથી એક વર્ષની દીકરીનું અપહરણ થયું હતું. બિન ગુજરાતી પરિવારની બાળકીનું અપહરણ થયું હતું. પરિવારના પડોશી જ અપહરણ કરતા નીકળ્યા. આરોપીઓને બાળકી સાથે પોલીસે બિહારથી ઝડપી પાડ્યા છે. આરોપી દંપતી નિસંતાન હોવાથી તેમણે બાળકીનું અપહરણ કર્યું હતું. લગ્ન જીવનના 7 વર્ષના સંબંધમાં બાળક ન થયું હોવાથી તેમણે અપહરણ કર્યું. પાડોશી આરોપીઓ બાળકીને અવારનવાર રમવા માટે લઈ જતા હતા. કડોદરા પોલીસે આરોપી દંપતીની ધરપકડ કરી આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તાત્કાલિક એક ટીમ જે બિહાર ખાતે એમનું વતન છે ત્યાં મોકલી આપેલ અને ત્યાં આગળ ટીમ ગઈ અને ટીમની હ્યુમન સોર્સિસના આધારે ત્યાં લોકલ પોલીસની મદદના આધારે તપાસ કરાવતા જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ પોતાના વતનમાં પહોંચી ગયેલ છે અને તેમના જોડે એક બાળકી બી છે એવી હકીકત મળતા તાત્કાલિક લોકલ પોલીસ અને ત્યાંની પોલીસની મદદ લઈને જગ્યા ઉપર જઈને અને તાત્કાલિક બાળકને ત્યાંથી તેનો કબજો મેળવી લીધેલ અને આરોપીઓને પકડીને અને બિહારથી અહીંયા કડોદરા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ લઈ આવેલ છે.